તમે જોઈ રહ્યા છો ટ્રેન ઊભી રહી અને જે બી આપણે વેચ્યાવાળા, મગજમારી કર્યાવાળા બધા ઉતરી ગયેલા છે. આવી રીતે ટ્રેન ઊભું રહેવા છતાં કોઈ આપે એમ નથી આવે. અને આગળ તમે જોઈ રહ્યા છો બધા આ જાય રહ્યા છે.
સુરત સહારા સુરત સહારા દરવાજા સુરત સહારા સહારા દરવાજા પાસે ટ્રેન કાયદેસર ઊભી રાખવામાં આવી છે, તો આ સિગ્નલ આપવા માટે રોજનું કચ્છ એક્સપ્રેસનું કેવી રીતે બની શકે આ?
હેલો, આ બધા
દારૂ હે, ઇસકે પાસ દારૂ હે, દારૂ હે, દારૂ હે.
પોલીસ આવે है ना?
हाँ बोला है है ना? एक बार बोलो हाँ है,
बताना दिखाना दिखाना
नहीं एक बार बोलो आप है
આ તમે જોઈ રહ્યા છો સિગ્નલના કારણસર ટ્રેન ઊભી રહી છે સહારા દરવાજા કને.
સહારા દરવાજા.
અને આપ તમે આ નંબર જોઈ શકો છો કે ટ્રેન આપણે ઊભી છે અને બધી પબ્લિક છે. આ બિલ્ડિંગ અને આ ભાઈને આપણે જઈ છીએ જે અહીંયા કને મગજમારી આ તે બીજું વસ્તુ કરવા આવી રહ્યા હતા, તો અહીંયા કને પબ્લિક બધી જવાબ, હા, પકડવાની કોઈ જવાબદારી છે જ નહીં. આ વસ્તુ આપણા માટે પ્રૂફ માટે જ છે કે પબ્લિકો અહીંયા કને જે મગજમારી કર્યા વાળા હતા એ બધી પબ્લિક અહીંયા ઉતરી ગઈ છે. બરાબર, ઉલ્લેખ આવશે કે કચ્છમાં દારૂ વેચે છે.
સફાઈ અમને ખબર છે.
એ તો બધે પીએ વાળા આમ હોય. આ તમારે વેચાય છે એટલે તમે આવો છો ને.
મને બનાવતા મને કઈ બીક નથી, પણ એમ તને કહું છું મોઢું બંધ કર.
ઓ બેનજી, તું હું તું ખાલી શાંતિ રાખ ને ભાઈ.
ના, એ છોકરી છે ભાઈ.
જો જવા દો, જય માતાજી, કાંઈ વાંધો નહીં, જય માતાજી, ઉતરી જાઓ શાંતિથી.
એ બેન,
ટ્રેન ઊભી છે, કાંઈ તમે ટેન્શન ના લો. બાકી મહેરબાની કરીને ના ના વેચો તો સારું છે.
તમારે તમે તમે ક્યાં એમાં છો? તમે એમાં છો જ નહીં ભાઈ. તમે બેન છો એમાં?
બાકી બીજા વાળા આ ટ્રેનમાં છે એટલે તમે વેચો છો.
છોકરી છે, છોકરી
બસ, તમારો વિડીયો એ લોકો વેલિડ નથી કારણ
તમે પાંચ પચીસ રૂપિયા મળતા હે.
મહેરબાની કરીને ના વેચો, વેચતા હો તો ના વેચો બસ.
ના ભાઈ, પગે લાગે ને કસમાં કસમાં તમે પગે લાગે.
લે ઉતર, લે લે ઉલફા ઉતર, ઉલફા લે ઉતરો અહીંયા.
હા, પણ
તારું લે જા તું
વિક્રમ.
લે મારો ભોસડો ઉખાડ લે જેમ ચાટી.
તારી માનો.
હા બેન,
હા, ઠીક છે, ઠીક. હા, અને આપ સબ બધી પબ્લિકોને જોઈ શકો છો કે બધે બધી પબ્લિકો આ મગજમારીને જોવા માટે અને એ લોકોને થાકી જોઈ જોઈને થાકી ગયા છે અને બધાએ પોતપોતાના લેડીસો સાથે આમ સેફટી સાથે ઊભા રહી ગયા છે કે એ લોકો સાથે કોઈ પણ મગજમારી કોઈ ના કરે અને એ લોકોની મદદ અને એમને કોઈ નુકસાની ના પહોંચે.
થાકી ગઈ છે, થાકી ગઈ છે. પરિવાર સાથે, પરિવાર સાથે.
એટલે બધા ભાઈઓ અને આજુબાજુના પણ સ્ટેટવાળા ભાઈઓ એમની સેફટી માટે લેડીસોની આવી ગયા છે. તમે જોઈ શકો છો કે આ બધી જગ્યા ઉપર આ ટોયલેટ કને ઘણી મગજમારી થઈ, ખૂન થયું, બ્લડો મારેલી છે અને અહીંયા કને બી બેઠેલી લેડીસો બ્લડ હવે સફાઈ દ્વારા બ્લડ સાફ કરવામાં આવ્યું છે, પણ બ્લડ તમે જ્યારે વિડીયો અમારી કને છે કે કેટલો નીકળેલું છે અને આ તમે જોઈ શકો છો.
બ્લડ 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 અહીંયા પડેલું છે, બ્લડ અહીંયા.
અહીંયા કને આ ભાઈ અહીંયા કને જતા જતા આ બ્લડના નિશાનો છે. આ બધા બ્લડના નિશાનો તમે જોઈ શકો છો. અને હરેક કોઈ બી યાત્રી અને ઘરના લેડીસો જે પણ લેડીસો સાથે છે, બધી ખૂબ જ ડરેલી અને વ્યવસ્થામાં છે. જે આરપીએફ સાથે હેલ્પ માંગે છે કે આરપીએફની એ લોકોને આપો અને એ લોકો ડબ્બામાં એક એક આરપીએફ હોય અને એ લોકોને સેફટી રહે એના માટે નમ્ર વિનંતી.
ખબર હશે એ લોકોને.
दिखो कहाँ पे
नीचे उतर जाओ पहले, उतारो उतारो, नीचे उतरो, चलो पहले नीचे उतरो जाओ।
सब तोड़ रखे इसने।
चेन खींचो तो ना हाथ ना ना क्या लेडीज में केस मारी है।
देख लो, इधर आओ,
उधर शीशा वगैरह तोड़ रखे।
अच्छा।
चलो उतरो यहाँ से, चलो।
एक मिनट। हाँ चालू है, चालू है, चालू है, चालू है।
इसी ने तोड़ा भाई साहब, पहले उसमें थी, उसमें से निकाल के निकाल के बाहर पड़ गया, फिर आके
चेन खींचो, दारू खींचो, बाहर निकालो वरना लोचा होगा।
बाहर निकाल।
नहीं, दारू निकाल।
चलो आप नीचे उतरो,
पर हमको जबरन जबरदस्त जबरदस्ती करना पड़ेगा, या तो निकाल दे इसको, या तो निकाल दे, नहीं जबरदस्ती करना पड़ेगा।
इसको निकाल दे इधर से,
अच्छा पुलिस को बोला।
अब फिर चढ़ गई जबरदस्ती, फिर जबरदस्ती चढ़ी है।
अरे यहाँ पे लाओ तो
अरे भाई उतारो ना इसको।
अरे अभी जस्ट उतारा यार।
हाँ तो फिर से उतारो।
तो मैं गाड़ी चलाऊं।
नहीं उतारो इसको।
बंद कर दो वीडियो, बंद कर दो, बंद कर दो वीडियो, बंद कर दो वीडियो, बंद कर दो।
हैं? नहीं वीडियो ना, वीडियो बंद नहीं था।
बंद तो कर दो खाली भाई, बंद तो कर दो खाली। गेम जो भी है।
उतर।
निकल रहे हैं।
ये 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 चप्पल भी ना,
દારૂ પી ગયા।
भिखारी समझ
ખબર નહીં હોય કે ના હોય।
किसी को नहीं आना तो नहीं आना, जा ना तू जा। जा, मैं नहीं आऊंगी।
ખબર નહીં કે
ये मनीषा जानती है, रंडी लोग करते हैं, रंडी नहीं।
અચ્છા, મતલબ અહીંયા જ છે।
मेरी आदत रंडी छीनना नहीं है।
લુખા।
जाऊँ तो नहीं जाऊंगी। अगर कुछ हो गया ना बच्चे को हाथ डालेंगे मेरे ऊपर। तो क्या देखते नहीं जाना तो नहीं जाना तो नहीं जाना।
पुलिस वाले लोग को आने दो, पुलिस वाले लोग को आने दो। आप पुलिस वाले को बोलो खून गिरा, मेरे को कोई फर्क नहीं पड़ता तेरा खून जाने से। तू कमाता मेरे को खिलाने वाला है नहीं खिला। अरे।
બેને ચોદે.
કમ્પ્લેન્ટ વાપી, વલસાડ ને નવસારી, એના પછી સુરતમાં જે કમ્પ્લેન્ટ લખાયેલી છે અને જે પોલીસવાળાની વાણી અને એમની વર્ણના સાથે આપણે લેડીસોને પણ પૂછીએ કે એમની જે આગળ વધીને જે બોલવા ગયા કે અમને સેફ્ટી જોવે છે, તો એ લોકોને શું જવાબ આપ્યો એ માટે આપણે જાણકારી લઈએ કે શું કહે છે. તમને પોલીસ જે સુરત આરપીએફ આવ્યા અને કમ્પ્લેન્ટ લીધી તો એ વિશે તમારે શું કહેવું છે કે એ લોકોએ સહાય તમને બરાબર કરી છે, મદદ?
નહીં, નવસારીમાં અમે એમને નવસારીમાં પોલીસવાળા આવ્યા, અંદર અંદર આવીને ખાલી જોઈને વયા ગયા, નાકી એમને એટલે ચેકિંગ કરી કે ક્યાં એ લોકો છે. પછી સુરતમાં પોલીસ આવીને અમને કહે છે કે તમે લોકો તમને એમના રોકવા જોઈએ. હવે એ એ લોકોના હાથમાં બ્લેડ છે, અગર એ બ્લેડ અમને મારે તો તો પોલીસની સુવિધા શું છે અમને ટ્રેનમાં?
મતલબ માર્યાવાળો સાધન એમની સાથે જ હતો.
હા, આ છોકરી મારી નાની ડરે છે, અમે અમે બધી લેડીઝો છે ડરીએ છીએ. સુવિધા શું અમારા માટે? અગર આવી રીતે બેવડા લોકો ટ્રેનમાં ચડીને આવી રીતે દાદાગીરી કરશે, ખૂન ખરાબા કરશે તો અમને કાલે કાંઈ થશે તો એની જિમ્મેદારી કોણ લેશે?
આ તમે બધે તો તમારી નજરની સામે જોયેલું છે કે આ ડરાવેલો?
અમે જોયું પોતે લેડીઝને, એની સાથે લેડીઝ છે એને ધક્કો મારતો હતો ઈ, અને પોતાને બ્લેડથી આખું મારી ટ્રેનમાં આખું બ્લડ બ્લડ કર્યું છે એને.
ઓકે, બરાબર છે. તમારા હિસાબે લેડીઝને મારતો હતો ને પોતાના હાથે અત્યારે
હા, પોતાના હાથ અને જે સામે જતું હતું એને કહેતો હતો કે વચમાં નહીં આવો નહીં તો બ્લેડ મારીશ. એટલે અમારે સુવિધા શું? અમે લેડીઝો એકલી છીએ.
તમે જોઈ રહ્યા છો એક નાનકી છોકરી, યંગ અને મોટા દાદીમાં બી એ આ તમે જોઈ શકો છો.
આ છોકરી જમી નથી ડરીને, લેડીઝો છે બે મોટી ઉંમરની,
અને અમે ખાલી મદદ કરીએ છીએ અને એક હેલ્પ માંગીએ અને એના માટે થઈને અમને બહુ કમ્પ્લેન્ટ માટે આવે છે કે ભાઈ તમારે આ કરવું પડશે.
માસી, તમે બોલો, સુવિધા તારી કયો.
અમારે બી કમ્પ્લેન કર્યા પછી અમારે પોતાને બી કોઈ સ્ટાફ ન હોય કે આ માણસો ગમે તે બધા સફર કરી રહ્યા છે, એ લોકોને હેરાન ના થવું પડે અને ખાલી અમારી કમ્પ્લેન્ટ લઈને ખાલી એક્શન જ લેવાય, પણ અમાને હેરાન ના થઈ શકીએ, અમે હેરાન ના થઈએ, એના માટે કાંઈ કરજો.
કચ્છની ટ્રેનમાં કાંઈક તો એક્શન લેવાની જરૂરત છે.
દારૂ વેચાય, બધું થાય છે.
દારૂ વેચાઈ બધું નહીં ચાલે. લેડીસો એકલી સફર કરવા વાળી હોય છે ઘણી બધી. આ તો અમે લોકો આજે છે, કાલે કેટલી લેડીસો બીજી પણ હોય, તો કાંઈક એની માટે એક્શન કચ્છવાળાએ લેવી પડશે કચ્છની ટ્રેન માટે.
હા,
આ બધું આવી તો હોય તો પોલીસવાળા કહે કે તમે પકડી રાખો, અમે કેવી રીતે પકડી રાખીએ એને? અમને કાલે મારશે તો અમારા ઘરના લોકો શું કરશે?
કેટલા જણા હતા મતલબ તમે કહી શકશો કે અંદર તમે
કમસે કમ એ લોકો છ સાત જણા હતા.
છ સાત જણા છે બધા, એમાં લેડીઝ પણ હતા.
તમે જોઈ શકો છો છ સાત જણા તમે બધાએ નજરે જોયેલા હશે છ સાત જણા. મેં બી પોતે જે વિડીયો શૂટ કરી રહ્યો છું, હું પોતે પણ મેં છ સાત જણા જોયેલા છે કે ભાઈ ટ્રેન સુરત પહેલાં રોકે છે અને ત્યાં કને પબ્લિક ઉતરી જાય છે. કૃપયા ધ્યાન આપો.
અને સુરતના પહેલા તો એ લોકોએ સ્ટોપ રાખવી જ ન જોઈએ ટ્રેન, સૌથી પહેલી એ વાત.
કાંઈ બી સિગ્નલ
એ લોકો બધા ઉતરી ગયા એના પછી પોલીસ, સુરત પોલીસ આવે છે, એનો મતલબ શું થયો? નવસારી વાળા આવીને અંદર ચેક, એ લોકો બેઠા હતા ત્યારે એક્શન લેવું જોઈતું હતું ને કઈ.
અને આ બધી જગ્યા આપણે આ દરવાજા કનેથી રહીને આ બધી કારનામાં બધું સીન આ દરવાજા અહીંયા સુધી થયેલ છે. જે કામ પછી સફાઈવાળા આવીને બ્લડ ને બધું સાફ કરી ગયા, જેનો અમે ખૂબ આભારી માનીએ છીએ કે અમને એની સ્મેલથી દૂર કર્યા. પણ કૃપયા આવી બીજી વખત ના થાય એવી અમારા પર અમે આશા રાખીએ છીએ તમારા પર.
કચ્છ એક્સપ્રેસમાં વાપીથી જ એક મગજમારી ચાલી રહી હતી, તેના અંગે પબ્લિક જે ડર છે કે આપણે કમ્પ્લેન કરશું ને તમે જ મરશો, એ કમ્પ્લેનનો ડર હરેક પબ્લિકમાં સતાવી રહ્યો છે. અને આ બધાનું આપણે રાય લેશું કે પબ્લિકને કેટલો ડર લાગે છે, કારણ કે હરેક જગ્યાએ આવું કારનામા થઈ રહ્યા છે, પણ કોઈ પણ સુરક્ષા વગર આ ટ્રેન ચાલી રહી છે. અને કોઈ બી ટીસીને આપણે કમ્પ્લેન કરી છે, ટીસી આગળ જાણ કરે છે, છતાં પણ આરપીએફ વાળા કોઈ પણ મદદ કરવા આપણી આવી રહ્યા નથી. તો આપણે સૌનો એક અંગત રાય લઈએ કે આ ટ્રેન આપણી જે કચ્છ એક્સપ્રેસ છે એના માટે આપણે શું કરવું જોઈએ? આ જે હંગામો થયો એ વિશે તમારે કાંઈક એવું છે જે તમને ભય લાગે છે કે આવું તમારા માટે કોમન છે? તમે બતાવી શકો છો. કોઈ બી કોઈને બી બોલવું હોય તો આ ટ્રેનમાં જે હંગામો થયો તો તમારે આ વસ્તુ જોઈને કાંઈ ભય લાગ્યો કે આ તમારા માટે રૂટિન લાઈફમાં ચાલે છે?
હમણાં તો અહીંયા માણસો છે
દારૂ દારૂ પીને માણસો અહીંયાથી અવારનવાર ચાર પાંચ જણા પસાર થયા છે અને એ હા, અને ઉપરની સીટ ઉપર તમને દેખાશે કે ઉપરની સીટ ઉપર જે ભાઈ અહીંયા લેટતો હતો એ બધો એકદમ કચરાવાળી સીટ થઈ ગયેલી છે, માટી માટી દેખાય છે.
ઓકે,
બાકી એમને આપણે કંઈ કહીએ છીએ કે ભાઈ તું અહીંયા ન બેસજે કે આગળ જજે, તો એ ઉલટી ધમકી આપે છે કે અમે તમે છે તમે અમને અહીંયા ખાલી સીટ પડી છે અને અમને ના પાડવાવાળા કોણ?
ઓકે, ઠીક છે. મતલબ તમે એ અંગે વાત કરવા માંગો છો કે આપણી કોઈ પણ સહાયક મદદ માટે કોઈ આવી રહ્યું નથી, આપણી સીટ હોવા છતાં પણ આપણાને સેફટી કે આપણાને કોઈ આપતો નથી.
નથી આવી રહી. પાછળ પાછળ ભાઈ, પાછળનું સ્ટેશન કયું દબાવે?
નવસારી
નવસારી ગઈ.
નવસારી. હા, તો નવસારી સ્ટેશન પર આ ભાઈએ આરપીએફ ને કીધેલું કે અહીંયા
મેં આરપીએફ ને જાણ પણ કરી, આરપીએફ ને કીધું અંદર ડબ્બાની અંદર દારૂ છે, તમે ચેક કરો. અને આ તો અમને ધમકી આપે છે કે તમને કઈ કરી નાખશું. પોલીસ વાળા કાંઈ અમારું કરવા નથી.
મતલબ પોલીસવાળા બી આપણી મદદ કરવા માંગતા નથી. આપણી સીટ હોવા છતાં બી આપણે બહાર ઊભું રહીને જવાની મદદ થાય છે કે બેઠા બેઠા જવાની મદદ થાય છે, કારણ કે આપણી સીટ હોવા છતાં પણ બીજા લોકો આપણી સીટ ઉપર બેસે છે. બરાબર છે?
બરાબર.
તમારી કાંઈ બી આ વસ્તુ તમે પોતે તમે તમારો આ બધી વસ્તુ મગજમારીઓમાંથી તમે બહુ ડર ડર લાગે છે.
અમે બહુ બીઆઈ છીએ, બહુ બહુ બીઆઈ છીએ. હા, અમે સુરક્ષા માટે પોલીસને આરપીએફ
ઓકે,
નાના નાના છોકરાઓ છે ભેગા,
ને સેફટી કરો, સેફટી નથી,
કોઈ કોઈ
છોકરાઓ છે, લેડીઝ છે બધે અહીંયા.
આ બધી લેડીસો બી સાથે છે.
હવે બેસી કેવી રીતે ને શું એ કેવી રીતે? હવે એ લોકોને પોતાની જાનહાની ને માનહાની બે માટે ધ્યાન રાખવું પડે ને. હવે તમારે પોલીસ કર્મચારીને ગાર્ડ ક્યાં ગયા છે? ગાર્ડ હતા અહીંયા કોચમાં, એ ગાર્ડ ક્યાં ગયા બધા?
આપણા ગુજરાતમાં કહેવામાં આવેલું છે કે કાનૂનનું ભાન કરાવવામાં આવશે. હવે આપણે જોઈએ કે કેટલા ટાઈમમાં કચ્છ એક્સપ્રેસમાં ચાલતી આ બધી ગેરકાયદેસર વસ્તુમાં કેટલા ટાઈમમાં બધો કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. એ સર્વ યાત્રીઓનું ધ્યાન છે કે પ્લીઝ આ રનિંગ ટ્રેન છે, રોડની ટ્રેન છે, તો કૃપયા તમે કાંઈક કાયદાનું ભાન કરાવો, નકર આ એક દિવસ એવો દૂર નહીં હોય કે આ ટ્રેનમાં તમને લાશ પણ જોવા મળે, કારણ કે મારવાની ધમકીઓ એટલી આપે છે અને ટ્રેનમાંથી ફેંકવાની પણ ધમકીઓ એટલી આપે છે. તમને છરા વડે મારવાની ધમકી આપી હતી, રાઈટ? તમારે બીજા કોઈને પણ તમને મારવાની કે ટ્રેનમાંથી ઉતારીને પણ ઘસડવાની ધમકી આપીને, તો આ બધી વસ્તુ અંગત ઉપર ખાસ કાયદો કાર્યવાહી કરો અને યાત્રીઓને કૃપયા બધી સુવિધા ઉપલબ્ધ થાય તે માટે ધ્યાન આપજો.
ફેંકી દેવાની ધમકી આપેલી છે.
ધન્યવાદ. જય હિન્દ.